નમસ્કાર. મારે તેની તલવાર. તમને થશે કે આ પત્રકારત્વની વાત કરે છે કે યુદ્ધભૂમિની? પત્રકારત્વ અને યુદ્ધભૂમિ વચ્ચે કોઈ ઝાઝો ફરક નથી. અંગ્રેજીમાં એક કહેવત છે, the pen is mightier than sword. એનો મતલબ કે વિચાર, માહિતી એ હિંસા અને તાકાત કરતાં વધારે શક્તિશાળી છે. તો આજે હું કેમ તમને મારે તેની તલવાર વિશે વાત કરી રહ્યો છું? પત્રકારત્વમાં મારે તેની તલવારનો નિયમ ક્યાં અને કેવી રીતે લાગુ પડે છે તે હરેશ ઝાલાને પત્રકાર હરેશ ઝાલા કોણે બનાવ્યો તે શ્રેણીમાં આજે ચર્ચા કરીશું. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. વાત કરી રહ્યા છીએ પત્રકારત્વની. વાત આજે કરવાના છીએ મારે તેની તલવાર. શું છે આ મારે તેની તલવાર? એટલે એક જમાનો હતો આજથી સદીઓ પહેલાં કે જ્યારે વિશ્વભરના અખબારો માત્ર માહિતી એટલે કે રોજબરોજની ઘટના, સરકારના નિર્ણયો અથવા તો સરકારની નીતિઓ પ્રસિદ્ધ કરતા હતા. આ આખી જે યાત્રા છે એ શરૂ થઈ હતી પશ્ચિમી દેશોમાં ક્લબમાં મોટા મોટા લોકો જ્યારે ભેગા થાય અને જે વાત કરે, એમના વચ્ચે જે ચર્ચાઓ થાય, જેને અંગ્રેજીમાં ગોસિપ કહેવાય, આપણામાં ગુફ્તગુ અથવા તો કોઈની અંગત બાબતો, એ પ્રસિદ્ધ કરવાથી પછી એ સમાચારની યાત્રા પહોંચી નીતિ નિર્ણયો, રાજકીય નિવેદનો ઉપર. પરંતુ એના આધારે તમે અખબાર અથવા એના વાચકોને ક્યાં સુધી ટકાવી રાખો? એટલે કદાચ સદીઓ પહેલાં અથવા તો દાયકાઓ પહેલાં તંત્રીઓ અને સિનિયર જર્નાલિસ્ટોને થયું કે માત્ર માહિતી, રાજકીય નિવેદનો કે રાજનેતાઓની વાત કરવાથી પાઠકોને લાંબો સમય સુધી ટકાવી શકાશે નહીં, અને એમાંથી વિચાર સ્ફુર્યો હશે કે આપણે ખાસ અહેવાલ, એક્સક્લુઝિવ સમાચાર, ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ સાથે જનજાગૃતિ, સમાજ જાગૃતિ પણ કરવી પડશે, લોકોને જાગૃત રાખવા પડશે. આ જે યાત્રામાં વળાંક આવ્યો ત્યાં શરૂઆત થઈ મારે તેની તલવારથી. કારણ કે પહેલાં કોણ સમાચાર આપે છે, એક્સક્લુઝિવ સમાચાર કોણ આપે છે, સમાજના હિતમાં કોણ રિપોર્ટિંગ કરે છે, એ અખબાર વધુ વંચાતા થયા અને ત્યાંથી શરૂઆત થઈ આ મારે તેની તલવારથી. મારે તેની તલવાર એટલે કોણ પહેલાં વધુ અધિકૃત સમાચાર પાઠકો સુધી પહોંચાડે છે. તો દર્શક મિત્રો, આપને જેમ મેં આગળના ચાર એપિસોડમાં જણાવ્યું હતું તેમ મારા પ્રથમ મેન્ટર એટલે કે વેસ્ટર્ન ટાઈમ્સના ફાઉન્ડર એડિટર રામુભાઈ પટેલે મને ફિલ્ડ રિપોર્ટિંગ કરતા શીખવાડ્યું. ચાર મહિનાની ટેબલ પરની યાત્રા અને ફિલ્ડના ઇવેન્ટ કવર કરવાની યાત્રા પછી એમણે મને ગાંધીનગરના દરિયામાં ફેંક્યો, એટલે કે સચિવાલય, મંત્રીમંડળ વિશે રિપોર્ટિંગ કરવાની જવાબદારી સોંપી. અને મારો પ્રથમ દિવસ હતો સચિવાલયમાં. સચિવાલય એ જમાનામાં જે નવું સચિવાલય કહેવાય છે તેના બ્લોક નંબર એકમાં મંત્રીઓ, મુખ્ય સચિવ બેસતા હતા અને મુખ્યમંત્રી બેસતા હતા. એટલે જ્યારે હું પહેલા દિવસે સચિવાલય કરવા પહોંચ્યો ત્યારે મુખ્યમંત્રી તે સમયે નવા સચિવાલયના બ્લોક નંબર એકના પાંચમા માળે મુખ્યમંત્રી બેસતા હતા અને તે સમયના મુખ્યમંત્રી હતા અમરસિંહભાઈ ચૌધરી. તો હું જ્યારે પ્રથમ દિવસે રિપોર્ટિંગ કરવા ગયો અને સાંજનો સમય થયો, લગભગ ત્રણ સાડા ત્રણ થાય એટલે અમદાવાદથી બધા જ પત્રકારો સરકારી બસમાં સચિવાલય કવર કરવા આવે અને જ્યારે તે ઉતર્યા ત્યારે પ્રથમ વખત મેં મારા સિનિયર પત્રકારોને જોયા જે ગાંધીનગર સચિવાલય અથવા તો વિધાનસભા કવર કરતા હતા અને એક એકથી દિગ્ગજ હતા. એમાંથી કેટલાક પત્રકારો તો એવા હતા કે જેમણે પચીસ વર્ષ ત્રીસ વર્ષની યાત્રા પૂરી કર્યા પછી ક્યાંક કોઈ મોટા રાષ્ટ્રીય કે હિન્દી અખબારોમાં એ કન્સલ્ટન્ટ તરીકે ફરજ અદા કરતા હતા. અને મારા પ્રથમ દિવસે જ્યારે હું એમની સાથે બ્લોક નંબર એકના પાંચમા માળે પહોંચ્યો ત્યારે મારી ઓળખાણ એક સિનિયર પત્રકાર જોડે મારા અને એ સિનિયર પત્રકારના કોમન મિત્રએ કરાવી. આ સિનિયર પત્રકાર હતા ચારુદત્ત વ્યાસ. એટલે અમારા બેના જે કોમન મિત્ર હતા એમણે ઓળખાણ કરાવતા કહ્યું કે સર, તમે તો સિનિયર છો, હરેશ ઝાલા મારો મિત્ર છે, ટ્રેની રિપોર્ટર છે, આજે પહેલો દિવસ છે એનો સચિવાલય કવર કરવાનો, તો પ્લીઝ તમે એને ગાઈડ કરજો. તમે જાણો છો ચારુદત્ત વ્યાસે મને કઈ રીતે પત્રકારત્વ શીખવાડ્યું? એમના પહેલા શબ્દો હતા કે દોસ્ત, આ વ્યવસાયમાં છે ને કોઈ સિનિયર નથી, કોઈ જુનિયર નથી. આ વ્યવસાયમાં જે પત્રકાર સારા સમાચાર અથવા તો અત્યારની ભાષામાં કહીએ તો મોટા સમાચાર, ઇન્વેસ્ટિગેટિવ ન્યૂઝ લઈને આવે તે સિનિયર પત્રકાર છે. આજે તું કોઈ સારા સમાચાર લઈ આવે તો તું સિનિયર છે ને હું જુનિયર છું, અને હું જો કોઈ સારા સમાચાર લઈ આવું તો હું સિનિયર છું ને તું જુનિયર છું. આ રીતે મને પહેલી વખત ફિલ્ડ રિપોર્ટિંગમાં સિનિયર જુનિયર વચ્ચે તફાવત નથી, પણ જે સારા સમાચાર લઈ આવે એટલે કે જે મારે તેની તલવાર, એ મને ચારુદત્ત વ્યાસે સચિવાલયના બ્લોક નંબર એકના પાંચમા માળે અમરસિંહભાઈ ચૌધરીની ચેમ્બરની બહાર શીખવાડી હતી. દર્શક મિત્રો, સચિવાલય કવર કરવું બહુ સહેલું નથી હોતું, કારણ કે ત્યાં અધિકારીઓ બેઠા હોય, મંત્રીઓ બેઠા હોય, નીતિઓ ઘડાતી હોય. એમના જોડે જ્યારે તમારે વાત કરવાની હોય તો તમને પણ એ વિષય વિશે જાગૃતિ, માહિતી હોવી જોઈએ. અને હું જ્યારે આ ત્યાં ટ્રેની રિપોર્ટર તરીકે ફિલ્ડમાં ફરતો હતો તો જે દિગ્ગજ પત્રકારો હતા એ એટલા બધા અનુભવી અને એમના એટલા જબરજસ્ત નેટવર્કિંગ અને સંબંધો હતા કે કેટલાક સિનિયર પત્રકારો એ મુખ્ય સચિવની ચેમ્બરમાં વગર એપોઇન્ટમેન્ટે પણ પ્રવેશ કરી શકતા હતા અને માહિતી મેળવી શકતા હતા. તો મેં કેટલાક સિનિયર પત્રકારો એવા પણ જોયા હતા કે જે મંત્રીઓની ચેમ્બરમાં જઈ શકતા હતા વિધાઉટ એપોઇન્ટમેન્ટ. મંત્રી અગર મિટિંગમાં બેઠા હોય તો એમને સીધી જ મંત્રીની એન્ટી ચેમ્બરમાં જઈને બેસવાની છૂટ હતી. જેવા મંત્રી ફ્રી થાય એટલે એમના જોડે એન્ટી ચેમ્બરમાં બેસી અને એમના જોડે માહિતીની આપલે અથવા તો ગોષ્ઠી કરતા હતા. એ સમયમાં ગાંધીનગરમાં ઘણી બધી રાજકીય ઘટનાઓ પણ ઘટતી હતી, કારણ કે કોંગ્રેસમાં બે મોટા ગુટ હતા. એક અમરસિંહભાઈ ચૌધરીનું ગુટ અને એની સામે એક ગુટ હતું માધવસિંહ સોલંકી, અહેમદભાઈ પટેલ, જીણાભાઈ દરજીનું ગુટ. અને એના કારણે રાજકીય ચહલપલો, નીતિ વિષયક બાબતો તો બનતી હતી પણ રાજકીય ચહલપલો ઘણી બધી થતી હતી. ખાસ કરીને માધવસિંહ સોલંકીના જૂથના ધારાસભ્યો દર બે ત્રણ મહિને કોંગ્રેસ પક્ષની રિક્વિઝિશન મિટિંગ બોલાવવા માટે આગ્રહ કરતા હતા. એ ઉપરાંત મંત્રીમંડળની અંદર જ્યારે કેબિનેટ મિટિંગ થાય તો એમાંથી પણ ઘણી બધી માહિતીઓ કેવી રીતે બહાર આવતી હતી એ પણ બહુ સમજવાની, જાણવાની બહુ ઉત્સુકતા લાવે એવી વાતો છે. દર્શક મિત્રો, સચિવાલયમાં માત્ર એક બ્લોક નથી, નવા સચિવાલયમાં ચૌદ બ્લોક છે અને દરેક બ્લોકના દરેક ફ્લોર પર એક વિભાગ બેસે છે જેનો સચિવ હોય અને જ્યાં માહિતી અથવા નીતિ વિષયક નિર્ણયોના દસ્તાવેજો પડેલા હોય છે. તો સવાલ એ આવે છે કે તમે ગાંધીનગર જ્યારે કવર કરતા હોય, આટલા બધા વિભાગ હોય તો કેવી રીતે માહિતી મેળવવી? અને એ વસ્તુ મને મારા સિનિયરો પાસેથી જાણવા મળી. આ તમામ સિનિયરો રોજ કોઈને કોઈ અધિકારી જોડે બેસી અને ચર્ચા કરતા હતા, એમના પાસેથી માહિતી મેળવતા હતા. આવી જ એક ઘટના મને નાણાં વિભાગમાંથી જાણવા મળી. ઓગણીસો એંસીથી પંચ્યાસીના સમયગાળા દરમિયાન માધવસિંહ સોલંકીની સરકારમાં નાણામંત્રી હતા સનતભાઈ મહેતા. સામાન્ય રીતે આપણે એવું સમજીએ કે નેતાઓને અધિકારીઓ માર્ગદર્શન આપે, ગાઈડ આપ ગાઈડન્સ કરે અથવા તો એમને સમજાવતા હોય, પરંતુ સનત મહેતા વિશે મને જે અધિકારીઓ પાસેથી જાણવા મળ્યું તમને પણ આશ્ચર્ય થશે. સનત મહેતા આર્થિક બાબતોમાં દેશના અખબારોમાં, વિદેશના અખબાર કે મેગેઝિનમાં કંઈ લખાયું હોય, જેમાંથી કશુંક શીખવા જેવું હોય, જેમાંથી નવી નીતિઓ બની શકતી હોય, જેમાંથી ઇકોનોમી, અર્થતંત્ર વિશે સમજવા જાણવા મળતું હોય એવા લેખ એ ટાંકી અને પછી એ નાણાં સચિવ અથવા નાણાં વિભાગના અન્ય ઉચ્ચ અધિકારીઓને એ કટિંગ મોકલતા અને એમને કહેતા કે આ વાંચો, આમાંથી શીખવા જેવું છે, આમાંથી આપણે gujarat માટે શું કરી શકીએ તે અમલમાં મૂકવા માટે આપણે કંઈક વિચારવું જોઈએ, આયોજન કરવું જોઈએ. આ ઉપરાંત મેં અનેક એવા અધિકારીઓને જોયા છે સચિવાલયમાં એ સમયકાળમાં કે જે ખૂબ જ અભ્યાસુ હોય, તમે એના સાથે ગુજરાતની કોઈ નીતિની વાત કરતા હોય તો તમને એ દેશ અને દુનિયામાં એવી પ્રકારની નીતિ ક્યાં ક્યાં છે, એમાં કેવી રીતે અમલમાં આવી એ પણ તમને જાણવા મળે. તમને આશ્ચર્ય થશે કે આપણે આજે મધ્યાહન ભોજન યોજના વિશે ઘણી બધી વાતો કરીએ છીએ, જાણીએ છીએ, અમલ વિશે પણ ઘણી બધી ચર્ચા થાય છે. માધવસિંહ સોલંકીએ આ યોજનાને અમલમાં મૂકતા પહેલાં એક પ્રતિનિધિ મંડળ તામિલનાડુ મોકલેલું, કારણ કે તામિલનાડુ રાજ્ય સરકારે પ્રથમ વખત મધ્યાહન ભોજન યોજના અમલમાં મૂકી હતી. તો ત્યાંથી શીખી લાવીને કેવી રીતે અમલ કરવો એ આ અધિકારીઓને ઘણી વખત રાજનેતાઓ પણ માર્ગદર્શન આપતા હોય છે, અને એ જે શીખીને આવે પછી નવા સ્વરૂપમાં તમારા સામે નીતિ કેવી રીતે મુકાય છે, યોજના કેવી રીતે મુકાય છે, તે એક સંપૂર્ણપણે જુદી કળા છે. દર્શક મિત્રો, પત્રકારત્વની આવી જ વાતો આપણે કરતા રહીશું benefitnews પર. આવતા અંકમાં હું આપને મારા બીજા મેન્ટર શ્રી જયંતિભાઈ દવે મને પત્રકારત્વ કેવી રીતે શીખવાડ્યું તે વિશે માહિતી આપીશ. તો જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ.